જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને અરવલ્લી જિલ્લામાં વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યો. પહેલગામમાં આતંકી હુમલાને લઈને ભિલોડા તેમજ મોડાસા બજાર બંધ રાખવામાં આવ્યું. વેપારી સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ અને અનેકવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું. શહેરના માર્કેટયાર્ડ સહિત વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યો. શહેરના સૂકા બજાર, બસ પોર્ટ રોડ સહિતના તમામ વિસ્તારો સજ્જડ બંધ હાલતમાં જોવા મળ્યા. વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો. પહેલગામ આતંકી હુમલાને લઈને લોકોમાં આક્રોશનો માહોલ સર્જાયો. આતંકીઓનો ખાત્મો કરવાની લોકોએ કરી માંગ.
2 દિવસ પહેલા જે કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હિન્દુ ધર્મના વ્યક્તિઓ પર જે જાત ધર્મ પૂછી પૂછીને એમના પર આક્રમણ કર્યો અને એમના ઠાર મારી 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 નાખ્યા, એ બાબતની અંદર ભિલોડા તાલુકા, ભિલોડા ગામ આખો દરેક સમાજના વ્યક્તિ અને દરેક વ્યાપારી ભાઈઓએ એને બંધ રાખવાનું આહવાન કર્યો હતો અને એમાં બધા સમર્થન કર્યો છે. એ જે ઘટના થઈ છે કાશ્મીરની અંદર એ બહુ નિંદનીય અપરાધ છે અને હિન્દુ ધર્મ પ્રતિ, હિન્દુ ધર્મને જાણીને એ લોકોને હત્યા કરી છે એ બહુ ઘોર અપરાધ છે. એ લોકોને દોષીઓને સજા થવી જોઈએ એ દરેક હિન્દુ સમાજના લોકોની માંગ છે અને કદાચ એ નહીં થયો તો એનો બહુ વિરોધ થશે અને ધરણા પ્રદર્શન થશે.